માસી પૂતના મેખ મારવા આવી રહી છે. ચૌદશનો દિવસ નંદ બાબા વાર્ષિક કર દેવા માટે મથુરા જાય છે કંસને, અને ગોકુળની રક્ષા માટે ગોવાળોને રાખ્યા છે. ગોપાન ગોકુલ રક્ષાયામ નિરૂપ્ય મથુરામ ગતઃ નંદ કંસસ્ય વાર્ષિક્યમ કરમ દાતુમ કુરુદ્વઃ. કુરુદ્વઃ. વાર્ષિક કર આપવા માટે નંદ બાબા મથુરા જાય છે અને આ બાજુ કંસની મોકલેલી, કંસ એટલે અભિમાન, અને અભિમાન દ્વારા પ્રેરાયેલી એ રાક્ષસી, એટલે એનું નામ છે પૂતના. જે પવિત્ર નથી એ પૂતના છે. પૂતાન અપી નયતિ, પવિત્રને પણ જે લઈ જાય છે એ પૂતના છે, અવિદ્યા છે. પૂતાન અપી નયતિ એ પૂતના અવિદ્યાનું પ્રતીક છે. જિંદગીમાં અવિદ્યાનો તમે નાશ કરજો. મહાપ્રભુજી એમ કહે છે, અવિદ્યા પૂતના નષ્ટા, અવિદ્યા પૂતના નષ્ટા. અવિદ્યાનો તમે નાશ કરજો, પૂતનાનો તમે નાશ કરજો. આ દુનિયામાં જ્ઞાન જેવું પવિત્ર બીજું કશું જ નથી. સ્વયં ભગવાન કૃષ્ણ ગીતાજીમાં લખે છે કે નહીં જ્ઞાનેન સદૃશમ પવિત્રમિહ વિદ્યતે. આ દુનિયામાં જ્ઞાન જેવું બીજું કોઈ પવિત્ર છે જ નહીં. એ કેવળ એકમાત્ર જ્ઞાન એ પવિત્ર છે. એ પવિત્ર જ્ઞાન. અને એ પૂતના કંસ દ્વારા પ્રેરાયેલી. એક બાજુ નંદ બાબા પોતાના મિત્ર વસુદેવજી મહારાજને મળવા મથુરા ગયા છે, કંસનો કર દેવા માટે ગયા છે, અને બીજી બાજુ પૂતના વ્રજના નગર અને ગામડાઓના જે તાજા જન્મેલા બાળકો છે એને મારે છે. કંસેન પ્રહિતા ઘોરા પૂતના બાલઘાતિની શિશુમ ચચાર નિઘ્નંતિ પૂરગ્રામ વ્રજાદિષુ. પૂરગ્રામ
વ્રજાદિષુ.
પૂરગ્રામ વ્રજાદિષુ. બાળકોને મારતી મારતી એ પૂતના આવે છે. સમાચાર મળ્યા કે નંદ બાબાના ઘરે પણ એક દીકરાનું પ્રાગટ્ય થયું છે. નંદજીના ઘરે દીકરો થયો છે. પૂછતી પૂછતી એ યશોદા પેલી પૂતના આવે છે. યશોદા મૈયા ભગવાન ઠાકોરજીને લઈ અને ગોદમાં રાખી અને ઓરડામાં રમાડતા હતા. અને એ સમય બરાબર રૂપ રૂપનો અંબાર લઈને આવી છે. તમે જુઓ, અવિદ્યા હશે ને એનું રૂપ સારું હશે, એના ગુણ સારા નહીં હોય. ભગવાનને પ્રાર્થના કરી, પ્રભુ રૂપ થોડુંક ભલે ઓછું સારું આપજો, પણ રૂપના બદલે અમને ગુણ સારા આપજો. અમને ગુણ સારા મળે. નંદ બાબાના આંગણામાં આવી અને એ સમયે યશોદાને બધાઈ આપે છે. બધાઈ હો યશોદા, બધાઈ હો, બધાઈ હો, બધાઈ હો. યશોદાના ઓરડામાં બરાબર આવે છે ને યશોદા જોવે તો યશોદા વિચાર કરે કે આને તો મેં કોઈ દી ગોકુળમાં જોઈ નથી અને આટલી રૂપસુંદરી આ કોણ આવી? આ નવી ઓળી કોણ આવી? આને તો કોઈ દી મેં ગોકુળમાં જોઈ નથી, પહેલી વાર જોઈ. ભગવાન મનમાં બોલ્યા છે કે માઈ તારા મહેમાન નથી, મારા મહેમાન છે. એનું સ્વાગત તારે નહીં, મારે કરવાનું છે, તું ચિંતા ન કરીશ. પણ યશોદા વિચાર કરે છે કે જ્યારથી મારા છોકરાનો જન્મ થયો છે ત્યારથી કેટલા અજાણ્યા લોકો પણ આવ્યા છે વધામણી દેવા માટે. આવો બેન, આવો, બેસો. બધાઈ હો યશોદા, બધાઈ હો, તુમારે ઘેર લાલા ભયા હે, તુમારે ઘેર લાલા ભયા હે. ગઈકાલે મેં સમુદ્ર મંથનમાં એક શબ્દ ગાયો તો ખબર? ઝેર પીનારા બધા શંકર નથી હોતા અને ઉપરથી દેખાય છે એવા ગુણો અંદરથી નથી હોતા. આ એ જ થયું. પૂતના આવી છે, ઉપરથી રૂપ રૂપનો અંબાર દેખાય છે, મનમાં કપટ ભર્યું છે, મનમાં પ્રેમ ભરવાના, પરમાત્મા પ્રત્યેનો પ્રેમ રહે, આ ધરતીના તમામ જીવ પ્રત્યેનો પ્રેમ રહે, જીવ પ્રત્યેનો ભાવ જાગે.
તો એ પૂતના વધામણી આપે. થોડી વાર થઈ એટલે માં યશોદા એમ કહ્યું કે બેન તમે અહીંયા બેસો, હું તમારા માટે થોડીક મીઠાઈ લઈને આવું, મોં મીઠું કરાવું. યશોદાજી ઊભા થયા એટલે પૂતનાએ કહ્યું કે યશોદા, તમને વાંધો ન હોય તો થોડી વાર હું તમારા છોકરાને રમાડું. યશોદા મૈયા કોઈ ગોપીના હાથમાં ભગવાનને ન આપે લાલાને, પણ આ રૂપની અંદર એટલા મોહી ગયા ને, રમાડો. આ દુનિયામાં માણસ અવિદ્યામાં જ મોહે છે. અવિદ્યામાં મોહાઈ જાય છે. યશોદા એના હાથમાં આપે છે. યશોદાજી બરાબર ઓરડામાંથી નીકળી ગયા અને આ બાજુ પૂતના ચારેય તરફ જુએ છે, કોઈ છે નહીં. કોઈને ન જોયા એટલે પોતાના ગોદની અંદર સુવાડી અને પોતાના સાડીનો છેડો ઓઢાડ્યો અને ભગવાનને વિષપાન કરાવે છે. ભગવાને આંખો બંધ કરી દીધી છે. ઘણા સંતોના મંતવ્યો છે, ભગવાને શું કામ આંખો બંધ કરી હશે ત્યારે? તો કહે છે કે એક મહાત્માજી એમ કે છે, બાળક નાનું હોય ને એટલે એનામાં નીંદર બહુ હોય, એને ઊંઘ બહુ હોય, એટલે એ વારંવાર સૂઈ જાય, એટલે કદાચ ભગવાને આંખો બંધ કરી દીધી હશે. એક મહાત્માજી કહે છે એવું નથી, પોતાના અવિદ્યા છે એટલે ભગવાને આંખો બંધ કરી દીધી. મારે અવિદ્યાનું રૂપ પણ નથી જોવું, કારણ અવિદ્યા તો આંખોમાંથી પણ આવે, જોવાથી પણ જીવનમાં અવિદ્યા આવી જાય છે. એટલે કહ્યું ખરાબ દ્રષ્ટિને, ખરાબ વસ્તુને જોવી નહીં. બીજા મહાત્માજી કહે છે મને એવું લાગે છે કે કદાચ ઝેર પીવાનો વારો આવ્યો તો ઝેર કડવું હોય એટલે આંખો બંધ કરી હશે. આપણે નથી કહેતા કડવી દવા આંખો બંધ કરીને પી જાઓ, આંખોને જીભને શું હજી લેવા દેવા, આંખો બંધ કરીને પી જાઓ. ભગવાને કદાચ એટલે આંખો બંધ કરી હશે. એક મહાત્માજી એમ કહે છે કે એટલા કદાચ ભગવાનને ઝેર પીવાનો વારો આવ્યો તો જેણે ઝેર પીધું એ ભગવાન શિવને વંદન કરવા માટે થઈ કદાચ ભગવાને આંખો બંધ કરી હશે. અનેક સંતો પોતાના મંતવ્યો રજૂ કરે છે. ભગવાને વિચાર કર્યો કે હવે આંખો બંધ કરી દો. એક મહાત્માજી એમ કહે છે ભગવાનને વિચાર આવ્યો કે મારે આંખો બંધ કરવા સિવાય મારી પાસે કોઈ ઉપાય જ નથી.
રામા અવતારનો એક પ્રસંગ હતો કે જ્યારે શૂર્પણખા આવી ત્યારે ભગવાને શું કર્યું હતું? રામજીએ શૂર્પણખા સામે વાત ન કરી જોઈને, સીતાજી સામે જોઈને વાત કરી. ડાબી બાજુ સીતાજી ઉભા હતા, એની સામે જોઈ અને શૂર્પણખા સાથે વાત કરી. ભગવાન કૃષ્ણ વિચાર કરે છે કે રામા અવતારમાં તો સીતાજી હતા એટલે એની સામે જોયું, હજી રાધાજી ક્યાં આવ્યા છે, કોની સામે જોવું? એટલે ભગવાન આંખો બંધ કરી દીધી છે. આંખો બંધ કરી અને અંતે ભગવાને વિષપાન કર્યું છે. પેલું વિષપાન કર્યું. વિષપાન કર્યા પછી ભગવાને એનો પ્રાણ ખેંચ્યો છે, કારણ કે દૂધ તો હતું જ નહીં, પ્રેમ વગર દૂધ ન થાય. ભગવાને એનો પ્રાણ ખેંચ્યો અને જ્યારે પ્રાણ ખેંચાયો અને પોતાનું શરીર જ્યારે ખેંચાવા લાગ્યું, શરીરમાં જ્યારે વેદના આવી અને પોતાના મૂળ રૂપમાં આવી અને આકાશમાં ઉડે છે. ભગવાનને કહે છે, છોડી દે, છોડી દે, છોડી દે, સા મુંચ મુંચાલમિતિ, મને છોડી દે, મને છોડી દે. ભગવાન કહે છે કે પૂતના હવે ન છોડી શકું, એકવાર પકડું નહીં અને પકડું પછી જિંદગીભર છોડું નહીં. આવો સ્વભાવ રાખવો. છોડું નહીં એટલે તમે ઓલા સ્વભાવમાં ન રાખતા, હવે તો મૂકું જ નહીં, નહીં, એમ એ ભાવથી નહીં. એકવાર સંબંધ બંધાયો તો હવે ન છોડીએ. ભગવાન, મેં તમને ગઈકાલે વાત કરી હતી કે તમે ભગવાનને પ્રેમ કરતા થાઓ, ભગવાન તમને પ્રેમ કરશે. પછી કદાચ તમે ભગવાન પ્રત્યેનો ભાવના ભૂલી જશો, પણ પરમાત્મા તમારા પ્રત્યેની ભાવના નહીં ભૂલે વાલા. પરમાત્મા તમને નહીં ભૂલે. તમે ભગવાનની સાથે એક વખત સંબંધ બાંધો, તમે સંબંધ ભૂલી જાઓ તો ભલે ભૂલી જાઓ, પછી ભગવાન તમારો સંબંધ જિંદગીભર નિભાવશે. તમે ભગવાન સાથેનો સંબંધ બાંધો. ભગવાન કહે છે હવે ન છોડી શકું. આ પૂતના કોણ? બલિરાજા અને વિંધ્યાવલીની દીકરી રત્નમાલા. ગઈકાલે બલિરાજાની કથા સાંભળી? ત્રણ ડગલામાં ભગવાને બધું લઈ લીધું. એ બલિરાજાની દીકરી હતી રત્નમાલા, આ પૂતના. આવું શું કામ થયું? એનું કારણ છે કે જ્યારે ભગવાન વામન બનીને આવ્યા ને ત્યારે ભગવાન મીઠું મીઠું બોલતા હતા ને, વિંધ્યાવલી અને બલિરાજા જ્યારે ભગવાનની પૂજા કરતા હતા તો ભગવાન આટલું મીઠું બોલતા હતા ને, તો રત્નમાલાને એમ થયું કે આવું છોકરું હોય તો, આવું બાળક હોય તો એને ગોદમાં બેસાડીને રમાડવાની કેટલી મજા આવે. ભગવાન કહે છે સમય આવશે ને આ ઈચ્છા પૂરી કરીશ.
પણ ભગવાન વામનમાંથી વિરાટ થયા એટલે એ જ સમયે રત્નમાલા એટલું બોલી છે કે આવા કપટી છોકરાઓને તો ઝેર પાઈને મારી નાખવા જોઈએ. ભગવાન કહે છે તારે ઝેર પાવું છે, આ ઈચ્છા પણ હું તારી સંપન્ન કરીશું. ભગવાને રત્નમાલાને પૂતના બનાવી ભગવાન એનું વિષપાન કર્યું છે, એની ખોળામાં રમ્યા છે ભગવાન. ઈશ્વર છે, બધાની ઈચ્છા ભગવાન સંપન્ન કરે. જુઓ અહીંયા તમે સારી ઈચ્છા કરી તોય ભલે અને ખરાબ ઈચ્છા કરી તોય ભલે, તમે એને રમાડવાની ઈચ્છા કરી તોય ભગવાનને હા પાડી, અને ભગવાને તમે એમ કીધું કે આને તો ઝેર પાઈ દેવું જોઈએ તોય ભગવાને ઈચ્છાને સંપન્ન કરી. માટે સારા જ સંકલ્પ કરવા. ભગવાન બધી ઈચ્છા પૂરી કરે જ છે, તો પછી આપણે હાથે કરીને શું કામ ખોટા બીજા સંકલ્પ કરવા? ભગવાનને જ ન કહીએ પ્રભુ મારું કામ કરી દેજો. થોડુંક લેટ થાય, વહેલા મોડું થાય, ભગવાન કે વહાં દેર હે અંધેર નહીં હે. થોડુંક મોડું થાય પણ થઈ જાય ખરું, પણ એમાં ભરોસો હોવો જોઈએ તો થાય. પછી તો ભરોસામાં તો થાય એવું, આપણને આપણા ઉપર ભરોસો હોય, હું કરી નાખીશ, હું કરી નાખીશ, કંઈ થાય નહીં. અને છેલ્લે અવિશ્વાસ ભગવાનમાં બહુ થાય, તમે મારું ન કર્યું તો તે મારામાં ક્યાં વિશ્વાસ રાખ્યો હતો, તે તારામાં વિશ્વાસ રાખ્યો હતો. કથામાં ઘણી વાર એમ કહું ને કે તમે આ કથાને ભાવથી સાંભળો, તમારો ઉદ્ધાર થાય, તમારું હિત થાય, તમારું કલ્યાણ થાય, તમારું શ્રેય થાય. તો ઘણા લોકો કે અમે સાંભળી છે બધાય કથા, પણ અમુક અમુક અહીંયા આવીને તમે જોયા છે? તમે ક્યારેક નજર કરજો, હું તો અહીં ઉપર બેઠો એટલે મને તો ખબર પડતી હોય હું કરતા બધા. અમુક તો કથા મંડપમાં આવીને ગેમ રમતા મોબાઈલમાં, અહીંયા આવીને વોટ્સએપ ખોલે, એ કે અહીંયા જ નેટવર્ક આવે છે. બોલો, ભગવાને પૂતનાને કહ્યું કે હવે તને ન છોડી શકું. ભગવાન કહે છે મારી જિંદગીનો મારી લીલાઓનો એક જ નિર્ણય છે કે હું જીવાત્માને પકડું નહીં અને પકડું પછી જિંદગીભર છોડું નહીં. બીજી વાત પૂતના, હું તારી પાસે નથી આવ્યો, તું મારી પાસે આવી છો, અને મારી પાસે આવેલા જીવાત્માને હું પકડું પછી જિંદગીભર છોડું ન શકું. આકાશ માર્ગે ઉડેલી પૂતના ખૂબ યાતના પામી અને અંતે ભગવાન એનો પ્રાણ ખેંચો. અંતે જ્યારે ભગવાન એનો પ્રાણ ખેંચો અને પોતાના વિકરાળ સ્વરૂપમાં એ આ ધરતી પર પડે છે. ભગવાને પૂતનાનો ઉદ્ધાર કર્યો. યશોદા મૈયા ઓરડામાં આવે છે, નથી પેલી સ્ત્રી, નથી ભગવાન બાલકૃષ્ણ. એટલે યશોદા મૈયા એકદમ રડવા લાગ્યા અને ખૂબ બૂમાબૂમ કરે છે. માર્ગમાં નીકળી પડ્યા, આંગણામાંથી માર્ગમાં આવ્યા છે તો ઘણા ગોપ ગોવાળોની સાથે આવ્યા છે. અને જ્યારે જંગલના માર્ગોમાં ભગવાનને જોયા છે પેલી રાક્ષસીના વક્ષસ્થળ ઉપર જ્યારે, ત્યારે ભગવાનને એકદમ લઈ આવ્યા અને સીધા જ લઈને ગૌશાળામાં ગયા. ગૌશાળામાં ગયા સીધા. ત્યાં જઈ ગાયનું છાણ લગાડ્યું, ગૌમૂત્રનો છંટકાવ કર્યો, ગાયનું પૂંછડું 7 વખત ભગવાન ઉપરથી ઉતાર્યું, મારા છોકરા માથેથી ઘાત ગઈ. ત્યારબાદ ભગવાનના એક એક અંગને આમ સ્પર્શ કરી, એક એક ભગવાનનું નામ લઈ અને કહ્યું, ભગવાન તારી આ રક્ષા કરે, આ ભગવાન તારી આ રક્ષા કરે, આ ભગવાન તારી આ રક્ષા કરે. ભગવાનના નામો લેતા ગયા અને ભગવાન તારી રક્ષા કરે એવું ભગવાનનું સ્તુતિ કરતા ગયા છે મા પૂતના. આ પૂતનાના 8 શ્લોક છે, આને પૂતનાષ્ટક પણ કીધું છે. 8 શ્લોકોમાં અવિદ્યાનો ભગવાને સૌપ્રથમ નાશ કર્યો. અવિદ્યા પૂતના નષ્ટા. મહાપ્રભુજી કહે છે તમારા જીવનમાંથી અવિદ્યાનો નાશ કરો. બે અવતારમાં જો ભગવાને પેલી વેલી રાક્ષસીને મારી છે. રામા અવતારમાં ભગવાને તાડકાનો વધ કર્યો, એનો ઉદ્ધાર કર્યો, અને કૃષ્ણ અવતારમાં ભગવાને સૌથી પ્રથમ પેલી પૂતનાનો ઉદ્ધાર કર્યો છે. ભગવાન કહે છે જીવનમાં પેલી વેલી અવિદ્યાનો નાશ કરો. જો અવિદ્યા નીકળી જશે તો પછી બીજા રાક્ષસો બહુ ઓછા આવશે. આપણા જીવનમાં જો કોઈ વધારે પડતા જો ઉત્પાતો આવતા હોય તો એનું મૂળ કારણ છે આપણી અવિદ્યા. તમે અવિદ્યાનો નાશ કરો. અવિદ્યાનો નાશ કર્યો એ કથા બતાવી. ત્યારબાદ ભગવાન પડખું ફરતા શીખા અને નંદ બાબાએ આખા ગોકુળને ધુમાડા બંધ જમવાનું આપ્યું છે. બ્રાહ્મણોને બોલાવ્યા, સુત માગધોને બોલાવ્યા, બંદીજનોને બોલાવ્યા, સ્તુતિ.